શંખનાદ ન્યૂઝના અહેવાલ બાદ તંત્ર હરકતમાં, મોટું સંકટ ટળ્યું. રાજપરા ખોડીયાર ડેમના દરવાજા ખુલ્લા કરાયા.
સમાચારમાં
આજ તક માં આપી દેજે ગદા ઈ હાલે ખુલી ગયું.
હમ
અડધું જ ખુલ્યું કે આખું ખુલી ગયું?
અડધું.
અડધું જ છે, એ પકડીને ઊભા જોઈએ. આખું નથી ખુલ્યું હજી. હવે પડી ગયું. એ પાણી તો ગજબ
પાણી
ફિલ્મ ઘડીક હવે ઝૂમ ન કરતો.
ના ના, રેવા દે, એક નંબર.
આપણે ઓલા એ પાણી જો જાય,
હા, હજી એક
મસ્ત પાણી જાય હો. કઈ રીતે પડ્યું કઈ ખબર જ ન પડે.
ખેહી બે ખોલવાના.
હજી ખોલે જોઈએ એની બળ કરવું પડે. પાળો તોડ નાખવાનું છે એવું લાગે. એ બીજું ખોલ્યું,
હમ એ ખુલ્લી ગયું હો થોડું.
એ માથે બહાર દીધો. હાલો ખોલ્યું બીજું.
અસર નથી આમ જો અહીં
એમાં શું થાય એટલામાં?
બે ખોલી નાખ્યા હો આખા.
હા બે ખુલ્યા.
જોઈ લે, થઈ ગયું પાણી પાણી ઘડી
બે આ તો પટ્ટા તો બે ડટાઈ ગયા આખા.
થઈ.
હજી ખોલે જોઈ દાદા ખોલે ખોલે જોઈ. દાદા ઊભા દાદા.
નગર જિલ્લાના સિહોર તાલુકાના રાજપરા ખોડિયાર ગામે ખોડિયાર ડેમ આવેલો છે. ગઈકાલના રોજ આ ડેમની સપાટી ત્રીસ ફૂટને પાર કરી ગઈ. એકત્રીસ ફૂટે આ ડેમ ઓવરફ્લો થઈ જતો હોય છે. તો તંત્ર દ્વારા ઉનાળાના સમયમાં આ ડેમને પરમેનન્ટલી વેલ્ડિંગ મારીને તેમના દરવાજા બંધ કરી દેવામાં આવેલા હતા. અનેક વાર તંત્રને રજૂઆત કરી છતાં તંત્ર દ્વારા કોઈ જવાબ ના મળતા ગઈકાલના રોજ અમે શંખનાદ ન્યૂઝ ચેનલ મિલનભાઈ કુવાડિયાનો સંપર્ક કરતા તેમણે અમારા ન્યૂઝ ગઈકાલે તેમની ન્યૂઝ ચેનલમાં રજૂ કરાતા તંત્ર આજ રોજ હરકતમાં આવીને તાત્કાલિક ધોરણે આ પાણીનો પ્રવાહનો નિકાલ કર્યો. પાણીનો પ્રવાહનો નિકાલ કરતા ગ્રામજનો માથે તથા માલધારીઓ માટે માલધારીઓની માથેથી ખૂબ મોટી જાનહાનિ ટળી ગઈ. આ તકે તાલુકાના પૂર્વ પ્રમુખ કાળુભાઈ ચૌહાણ, ગેમાભાઈ ડાંગર તથા જિલ્લાના મહામંત્રી ભરતભાઈ મેરને જાણ કરતા તમામ આગેવાનો દ્વારા માનનીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીને તથા જીતુભાઈ વાઘાણીને જાણ કરાતા તેમના દ્વારા તાત્કાલિક ધોરણે કલેક્ટર ઓફિસમાં જાણ કરી અને તાત્કાલિક ધોરણે પાણીનો નિકાલ આજ રોજ કરવામાં આવ્યો. આ તકે તમામ મહાનુભાવો તથા શંખનાદ પરિવાર અને શંખનાદ ન્યૂઝ ચેનલનો ગામ લોકો ગામ લોકો વતી અમે આભાર માનીએ છીએ.